વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આસામના ગુવાહાટી ખાતે ભારત રત્ન ડોક્ટર ભૂપેન હઝારિકાની 100મી જન્મજયંતીના ભવ્ય સમારોહમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે ડોક્ટર હઝારિકાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને યાદ કર્યું હતું. આ કાર્યક્રમમાં 1200થી વધુ કલાકારોએ ભૂપેન હઝારિકાના 14 ગીતોની સામૂહિક પ્રસ્તુતિ કરીને તેમને અનોખી શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધિત કરતા વડાપ્રધાને જણાવ્યું કે ભૂપેન્દા ભારતીય એકતા અને અખંડિતતાના મહાન નાયક હતા. તેમણે એ સમયને યાદ કર્યો જ્યારે પૂર્વોત્તર ક્ષેત્ર ઉપેક્ષા, હિંસા અને અલગતાવાદની આગમાં સળગી રહ્યું હતું, ત્યારે પણ ભૂપેન્દાએ અડગ રહીને ભારતની એકતાનો સશક્ત અવાજ બુલંદ કર્યો હતો. વડાપ્રધાને કહ્યું કે ભૂપેન્દાના સંગીતે પેઢીઓને પ્રેરણા આપી છે અને સમગ્ર ભારતને એક સૂત્રમાં બાંધ્યું છે. આ ઐતિહાસિક કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીએ ભૂપેન હઝારિકાના સન્માનમાં 100 રૂપિયાનો સ્મારક સિક્કો અને તેમની જીવનકથાનું વિમોચન પણ કર્યું હતું. તેમણે કહ્યું કે સરકાર ભૂપેન્દાના સંદેશ અને તેમના જીવનની ગાથાને ઘરે ઘરે પહોંચાડી રહી છે. વડાપ્રધાને ભારપૂર્વક જણાવ્યું કે ભૂપેન્દાએ જે વિકસિત અને સમૃદ્ધ પૂર્વોત્તરનું સ્વપ્ન જોયું હતું, તેને સાકાર કરવા માટે વર્તમાન સરકાર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે.
भूपेंद्र भारत की एकता और अखंडता के महान नायक थे। दशकों पहले जब नॉर्थ ईस्ट उपेक्षा का शिकार था, नॉर्थ ईस्ट को हिंसा और अलगाववाद की आग में जलने के लिए छोड़ दिया गया था, तब भूपेंद्र उस मुश्किल समय में भी भारत की एकता को ही आवाज देते रहे। उन्होंने समृद्ध पूर्वोत्तर का सपना देखा था। उन्होंने प्रकृति के अद्भुत सौंदर्य में बसे पूर्वोत्तर के लिए गीत गाए थे।